નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આપની આ ચેનલ ધર્મદર્પિતમાં. જો તમને ધાર્મિક વિડીયોઝ ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને આવા ને આવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને નોટિફિકેશન બટન ઓન કરજો, ફોલો કરજો, શેર કરજો અને આ વિડીયોને આગળને આગળ શેર કરજો. તો ચાલો જાણીએ પૂજા વિધિ માટેની સામગ્રીઓ. તુલસી વિવાહ. તુલસી વિવાહની પૂજન વિધિ માટે સર્વપ્રથમ ગણપતિ દાદા, શાલિગ્રામ ભગવાન. જો શાલિગ્રામ ભગવાન ન હોય તો વિષ્ણુ ભગવાન કે શ્રી કૃષ્ણ ભગવાનની મૂર્તિ. શાલિગ્રામ ભગવાન ફક્ત પુરુષો જ સ્પર્શ કરી શકે, સ્ત્રીઓ તેને સ્પર્શ કરી શકતા નથી. માતા તુલસી, કળશ, દીવો, અગરબત્તી, આરતીનો થાળ, ભોગ એટલે કે પ્રસાદ, કંકુ, ચોખા, અબીલ, ગુલાલ, ફૂલ, જળનો એક લોટો, તુલસી માને ઓઢાડવા માટેની ચૂંદડી. તો સૌપ્રથમ એક દીપ લો, પ્રગટાવો કે જે લગ્ન પૂજા વિધિના સાક્ષી હશે. ત્યારબાદ એક બાજોઠ લો, તેના ઉપર ગણપતિ દાદાને બેસાડો અને બાજોઠની નીચે જે કોઈ અનાજ લીધું હોય, મગ, ઘઉં, ચોખા, એના વડે એક સાથિયો કરો અને એને કંકુ ચોખા અર્પણ કરો. હવે ઉપર ગણપતિ દાદાને પધરાવો. ત્યારબાદ ગણપતિ દાદાના આવાહન માટે આપણે શ્લોક બોલીશું અને ગણપતિ દાદાને આરાધના કરીશું કે હે દાદા, તમે નિર્વિઘ્ને અમારું આ કાર્ય પાર પાડજો. તુલસી વિવાહની પૂજન વિધિ સરસ થાય એવી તમે કાર્યમાં કૃપા આપજો. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા સર્વકાર્યેષુ સિદ્ધિદા. ઓમ ગં ગણપતયે નમઃ. એમ શ્લોક બોલી ગણપતિ દાદાને ચાંદલો ચોખા કરી ફૂલ અર્પણ કરવું. મનમાં ઓમ ગં ગણપતયે નમઃ બોલવું. ત્યારબાદ શ્રી કૃષ્ણ ભગવાનને ચાંદલો ચોખા કરી ફૂલ અર્પણ કરો અને મનમાં ઓમ નમો નારાયણાય નમઃ, ઓમ નમો નારાયણાય નમઃ, ઓમ નમો નારાયણાય નમઃ એવી રીતે મંત્ર જાપ બોલવો અને ભગવાન શ્રી કૃષ્ણને તુલસી પત્ર અર્પણ કરવું.
તુલસીપત્ર વગર શ્રી કૃષ્ણ ભગવાનની પૂજા હંમેશા અધૂરી રહે છે. ત્યારબાદ કળશની પૂજા કરીએ તો કળશને ચારેય બાજુ ચાંદલો કરો, ચોખા કરો અને ચારેય દિશાને પ્રણામ કરીને ફૂલ અર્પણ કરો. હવે તુલસીને ચાંદલો કરો, ચોખા કરો, ફૂલ અર્પણ કરો. જો ફૂલહાર હોય તો ફૂલહારને પણ પહેરાવો. માતા તુલસીને ચુંદડી ઓઢાડો અને સરસ રીતે પૂજન વિધિ કરો. તુલસીમાં બે પ્રકારના હોય છે, શ્યામા તુલસી અને રામા તુલસી. શ્યામા તુલસી એ શ્યામ પર્ણવાળા તુલસી હોય છે કે જેને ભગવાન શ્રી કૃષ્ણનું સાક્ષાત સ્વરૂપ માનવામાં આવે છે અને ભગવાન શ્રી કૃષ્ણ એમાં વસે છે. એનું બીજું નામ શ્રી કૃષ્ણ તુલસી પણ કહેવાય છે. અને બીજા તુલસી છે રામા તુલસી, કે જે વધારે ભાગે બધાના ઘરે જ જોવા મળે છે. રામા તુલસીમાં સાક્ષાત ભગવાન શ્રી રામનો વાસ છે એવું કહેવામાં આવે છે અને આ તુલસીથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહે છે, સૌભાગ્ય રહે છે. ત્યારબાદ સાથિયાને ચાંદલો કંકુ કરી ફૂલ ચડાવો અને મા તુલસીને સૌભાગ્યની બધી વસ્તુઓ અર્પણ કરો અને દીવો પ્રગટાવો.
તુલસી માતાની આ પૂજા વિધિ સમયે ઓમ તુલસ્યે નમઃ, ઓમ વિષ્ણુપ્રિયાય નમઃ, ઓમ વિષ્ણુપ્રિયાય નમઃ એમ મનમાં સતત જાપ કરવો અને બોલવું, હે માં, કદાચ મારાથી કોઈ ભૂલચૂક થતી હોય, કાંઈ રહી જતું હોય તો મને માફ કરશો માં, મને ક્ષમા આપશો.
મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ કુંડલીકાક્ષ મંગલાય તનોહરી. આમ અંતમાં આપણે તુલસીમાને લગ્ન સંબંધના અભિનંદન પાઠવીએ. લગ્ન વિધિ પૂર્ણ થયા બાદ આપણે હવે સમાપ્તિ કરીએ અને ત્યારબાદ બધાને પ્રસાદ ધરવો. પ્રસાદમાં શેરડી, સાકર, દૂધ, સૂકો મેવો, ફ્રૂટ અર્પણ કરી શકાય છે. અંતમાં મુખવાસનું આચમન કરાવવું અને શ્રી હરિ અને શાલિગ્રામ ભગવાન, તુલસી માને પ્રણામ કરવા અને અભિનંદન પાઠવવા. ત્યારબાદ આરતી કરી બધાને પ્રસાદ વહેંચવો. આનંદ મંગલ કરું આરતી, હરિ કરું સંતની સેવા. આરતી પૂર્ણ થયા બાદ આચમની કરી અને ચારે તરફ પાણી વડે જલેન શીતલીકરણમ એમ બોલી અને ફૂલને માતાજી પાસે કર્પૂર ગૌરમ શ્લોક બોલી અને વિધિ પૂર્ણ કરો. જય મા તુલસી. અંતમાં ક્ષમાપન સ્તોત્ર બોલવું.